જાહેર સૂચના. વડનગર નગરપાલિકા વિસ્તારના નાગરિકોને આ જાહેર સૂચનાથી જણાવવાનું કે રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે થયેલ સૂચનાઓ અન્વયે વડનગર શહેરી વિસ્તારનો 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ તારીખ 17/9/2024ને મંગળવારના રોજ વડનગર નગરપાલિકા કચેરી ખાતે રાખવામાં આવેલ છે. જેમાં આધાર કાર્ડ, ડોમિસાઇલ સર્ટિફિકેટ, વરિષ્ઠ નાગરિકતા પ્રમાણપત્ર, જાતિના દાખલા, રેશન કાર્ડ, દિવ્યાંગ પ્રમાણપત્ર, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, વયવંદના, વિધવા સહાય, જન્મ મરણના દાખલા, વેરા આકારણી પત્રક વગેરે જેવી સેવાઓ પૂરી પાડવામાં આવશે. ઉપરોક્ત બાબતોની અરજીઓ, રજૂઆતો આધાર પુરાવા સાથે બપોરે 2 કલાક સુધી સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ મળેલ અરજીઓ, રજૂઆતોની ચકાસણી કરી તેનો આખરી નિકાલ કરવામાં આવશે. તો ઉપરોક્ત તમામ સેવાઓનો લાભ લેવા નગરપાલિકા વિસ્તારના તમામ નાગરિકોને આ જાહેર સૂચનાથી જણાવવામાં આવે છે.